નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 5 એપ્રિલ 2025ને શનિવાર. બોટાદ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ સારી એવી તેજી જોવા મળી હતી, જેમાં એવરેજ બજાર ભાવ રહ્યા હતા 3800 રૂપિયાથી લઈને 4100 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જ્યારે સારા વકલના જીરાના ભાવ 4500 રૂપિયાની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. આજના ભાવ કેવા રહેશે મિત્રો, તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
50, 75, 80, 85, 90, 95, 4100, 5, 10, 15, 20, 25, 30, 30, ભાઈ 4130 રૂપિયા, 30, 35, 40, 45, ભાઈ 4145. તો પેલા જોઈ લે તો જોતા દેખાડે.
ઢગલો કરાવી નાખો.
ઢગલો આપણે કોઈનામાં કરાવતા નથી ને વાંધો એ પડે
હા ભાઈ, કઈ કઈ વાંધો નહીં. આ ચાયું હાલો જોઈ લે, જોઈ લે.
એવું ન કરો દાદા યાર.
ના ના, વાંધો નહીં બાપા, તો હા ભાઈ, લઈ લો.
છે છે વધારે ફેર છે એ તો જોઈ લે.
આ જોઈને લઈ લો, એમાં શું વાંધો?
તો જરા 4000
આવે
4500 કેટલા છે હતા? હા, એ કરા જોઈએ ને.
45 ગયા છે ભાઈ, 4145 હાલો. 50, 55, 60, 65, 70, 75, 80, ભાઈ 4180 રૂપિયા, 80 રૂપિયા, 80.
હવે તારે બોલવું હોય તો બોલ.
વિશ્વાસ કરો.
4180 રૂપિયા મિત્રો, જોઈ લો વકલ 4180 રૂપિયા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 350 રૂપિયા, 50, 55, 60, 55, ભાઈ 360, 60, 70, 75, 80, 85, 90, 95, 400, 5, 10, 5, ભાઈ 405 રૂપિયા, 5, 5, 20, 30, ભાઈ 430 રૂપિયા, 30 રૂપિયા, 5.
મિત્રો, 4440 રૂપિયા ભાવ થયો છે, 4440 રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે
44 30. કાંટો ફૂલ ગેરંટી રાણાભાઈ વાડી 300, ભાઈ 300 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 50, ભાઈ 350 રૂપિયા,
રચો છે.
43.
50 રૂપિયા, 50, 75, 80, 85, 90, 95, 400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 45, 50, 55, 60, 65, 70, 70, ભાઈ 470 રૂપિયા, 70 રૂપિયા, 70.
આગળ આગળ હા, આવતો આવતો મામા. 500.
વિશ્વાસ કરો.
હા.
મિત્રો. 4470 રૂપિયા ભાવ થયો છે, 4470 રૂપિયા.
કાંટો કરીને આપણે 10 નંબર ના ભાઈ 4000 રૂપિયા, 4000 રૂપિયા લે.
ભરતભાઈ રતન ભાવ
હાર્દિક 4000, ભાઈ 4000, 25, 50, 75, 41, 25, 50, 75, 80, 85, 200, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 300, ભાઈ 300 રૂપિયા, 300 રૂપિયા, 300.
સારું છે.
હાર્દિક ના કરો.
4300 રૂપિયા પૂરા મિત્રો, 4300 રૂપિયા.
મિત્રો, આજે પણ જીરામાં તેજી જોવા મળે છે. બજાર ભાવ સારા છે. વિડીયો અંત સુધી જોતા રહેજો અને કોમેન્ટ કરીને તમારો અભિપ્રાય શું છે અમને જણાવતા રહેજો.
ભાઈ 200 રૂપિયા, 200 રૂપિયા, 200 હાર્દિક 200 ભાઈ 200 રૂપિયા, 200 રૂપિયા, 25 50 75 80 85 90 95 300 5 10 15 20 15 ભાઈ 315 રૂપિયા, 15 રૂપિયા, 15 હાર્દિક ના કરો.
મિત્રો, 3315 રૂપિયા ભાવ થયો છે. 3315 રૂપિયા.
ભાઈ ગામ હકપર, એ કુકાભાઈ હકપર, કુકાભાઈ હકપર આનંદ
અત્યારે કોલ આવી જાય. હાલે 400 400 ભાઈ 400 રૂપિયા, 400 રૂપિયા હાર્દિક 400 400 25 30 35 40 45 હાર્દિક 440 ભાઈ 440 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા, 45 50 55 60 65 70 75 70 ભાઈ 470 રૂપિયા, 70 રૂપિયા, 70 ભાઈ
સુપર હો. 44 હેક્ટર કોને એવું?
મિત્રો, વકલ વેચાણો છે 4470 રૂપિયામાં. જોઈ લો, 4470 રૂપિયામાં.
ભાઈ 400 રૂપિયા, 400 રૂપિયા, 400 હાર્દિક 400 400 હાલે 400.
મિત્રો, 4400 રૂપિયા પૂરા ભાવ થયો છે. વકલ સારો છે, કલરમાં સારું છે. 4400 રૂપિયા પૂરા.
4000 રૂપિયા, 4000 હાર્દિક ભાઈ 4000 હાલે. 25 30 35 40 45 50 75 80 85 90 95 4100 5 5 10 15 20 25 30 35 40 45 50 55 60 60 70 75 80 85 90 95 200 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 ભાઈ 290 રૂપિયા, 90 રૂપિયા, 90.
મિત્રો, 4290 રૂપિયા, 4290 રૂપિયા. 4195 રૂપિયા. મિત્રો, 4195 રૂપિયા. મિત્રો, વકલ વેચાણો 4480 રૂપિયામાં, 4480 રૂપિયા.
50 50
480 રૂપિયા, 80 રૂપિયા, 80 હાર્દિક 480. હાલ ભાઈ 80 રૂપિયા, 80 રૂપિયા, 80. હા હા, તમારા
85 85 મારા 4510.
20 ભાઈ 520 રૂપિયા, 20 રૂપિયા, 20.
4520 રૂપિયા મિત્રો, વકલ સારો છે. 4520 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, આજના એ બજાર ભાવ સારા છે. વિડીયો જોવા બદલ ધન્યવાદ.